સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત સારોલી પોલીસે અઢાર કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે ઓરિસ્સાના બે ઇસમોની ધરપકડ કરી છે. જપ્ત કરાયેલા ગાંજાની કિંમત એક પોઈન્ટ આઠ એક લાખ રૂપિયાથી વધુ છે. સારોલી પોલીસને બાતમી મળી હતી કે ઓરિસ્સાના ગંજામ જિલ્લાના વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાન નામના બે ઇસમો ગાંજાનો મોટો જથ્થો લઈને કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવવાના છે. બાતમીના આધારે પોલીસે નિયોલ ચેકપોસ્ટ નજીક સાબરગામ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીમાં જણાવેલા વર્ણન મુજબના બંને આરોપીઓને અઢાર પોઈન્ટ એક સાત સાત કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા, જેની કિંમત એક લાખ એક્યાસી હજાર સાતસો સિત્તેર રૂપિયા થાય છે. પોલીસે આ ગાંજો આપનાર ભુવા પાંડી અને કાના પરીડા નામના અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ જાહેર કર્યા છે. હાલમાં સારોલી પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.